સમલૈંગિક સંબંધ બાંધવા જતા યુવકના રૂપિયા મોબાઈલ અને બાઇક લૂટી યુવકને મારી નાખવાની ધમકી આપે જેમાં બેગી ની ધરપકડ કરાઈ સુરતના વરાછા વિસ્તારમાં ગે ડેટિંગ એપ મારફતે સંપર્કમાં આવેલા ત્રણ યુવાનોએ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી બે આરોપીઓ અર્શિત સાંખ અને દિપેન રાઠોડની ધરપકડ કરી છે જ્યારે અન્ય એક યુવકની શોધખોળ હાથ ધરી છે મળતી માહિતી પ્રમાણે સુરતના કતાર ગામમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય રત્ન કલાકાર ગે એપ મારફતે અજાણ્યાના સંપર્કમાં આવ્યો હતો ગઈ તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસની રાત્રે આશરે આઠને ત્રીસથી નવને ત્રીસ વચ્ચે આરોપીઓએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ પાસે બોલાવ્યો હતો તે ત્યાં પહોંચ્યું ત્યારે આરોપીઓ તેને ચપ્પુથી ડરાવી એક મકાનના ચોથા માળે લઈ ગયા હતા અને ત્યાં તેની પાસે પચાસ હજાર માગ્યા હતા પૈસા ના આપતા તેનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર ફરતો કરી બદનામ કરવાની ધમકી આપી હતી અને તેને માર માર્યો હતો ગભરાયેલા યુવક પાસેથી આરોપીઓએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરી ગૂગલ પે મારફતે રૂપિયા પાંચ હજાર ટ્રાન્સફર કર્યા હતા બાદમાં તેને રૂપિયા આઠ હજારનો મોબાઈલ અને રૂપિયા એસી હજારની કિંમતની હોન્ડા કંપનીની બાઇક છીનવી લીધી હતી પૈસાની વ્યવસ્થા કરીશ તો તારો ફોન અને બાઇક પાછો લઈ જજે નહીં તો મારી નાખીશ એવી ધમકી આપી ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા હતા આ મામલે ભોગ બનનાર યુવાને વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણ અજાણ્યા યુવકો સામે ગુનો નોંધાવ્યો હતો પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી અર્શિત નાજાભાઈ સાખંટ અને દીપેન હિતેશભાઈ રાઠોડની ધરપકડ કરી છે જ્યારે અન્ય આરોપીની શોધખાળ ચાલી રહી છે ઝડપાયેલા બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે દિપેન સામે હત્યાનો ગુનો પણ નોંધાયેલો છે